મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ઈ ગુજરાતીમાં પ્રથમ વખત તમે આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. અહીં Gujarat education department, મિત્રો, ગુજરાત શિક્ષણ વિભાગમાં 3000+ જગ્યાઓ પર સીધી ભરતી કરવામાં આવી રહી છે. અહીં સંસ્થા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ તેમજ પોસ્ટ વિવિધ. અહીં અરજી માધ્યમ ઓનલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 28 ફેબ્રુઆરી 2024 છે. વેબસાઇટ મિત્રો મેં અહીં આપી છે સત્તાવાર, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. પરંતુ આ વિડીયો અંત સુધી જરૂરથી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જ મળી રહે. આગળ વાત કરીએ પોસ્ટનું નામ. ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા સ્પેશિયલ એજ્યુકેટર ધોરણ 1થી 5 અને સ્પેશિયલ એજ્યુકેટર ધોરણ 6થી 8ના પદ માટે ભરતી કરવામાં આવી રહી છે. કુલ ખાલી જગ્યા વિશે વાત કરીએ તો ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા સ્પેશિયલ એજ્યુકેટર ધોરણ 1થી 5માં 1861 તેમજ 6થી 8માં 1139, આમ કુલ 3000 જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે. વયમર્યાદા વિશે વાત કરીએ તો ગુજરાત સરકાર અંતર્ગતની આ ભરતીમાં ભરતી પ્રક્રિયામાં મિત્રો નોકરી મેળવવા માટે તમામ કેટેગરીના ઉમેદવારોની ઓછામાં ઓછી 18 વર્ષને વધુમાં વધુ 35 વર્ષ ન હોવી જોઈએ. મિત્રો, આરક્ષિત કેટેગરીના ઉમેદવારોને અમુક વયમર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર રહેશે. તે મિત્રો વાત કરીએ અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ વિશે. આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી card, passport size photo, leaving certi, marksheet, degree તેમજ અનુભવનું પ્રમાણપત્ર તથા અન્ય જરૂરી પુરાવાઓ. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ, લાયકાત સંબંધિત તમામ માહિતી તમારે સત્તાવાર વેબસાઇટ પર જઈને જોવાની રહેશે. મિત્રો, પગાર ધોરણ વિશે વાત કરીએ તો મિત્રો આ ભરતીમાં સિલેક્શન પામ્યા બાદ ઉમેદવારોને પ્રથમ 5 વર્ષ માટે 26,000 ફિક્સ પગાર ધોરણ ચૂકવવામાં આવશે. ત્યારબાદ મહત્તમ પગાર ચૂકવવામાં આવશે. મિત્રો, અરજી ફી વિશે વાત કરીએ તો ગુજરાત સરકારના શિક્ષણ વિભાગની આ ભરતીમાં અરજી કરવા માટે જનરલ કેટેગરીના ઉમેદવારો રૂપિયા 200 ચૂકવવાના રહેશે. મિત્રો, અહીં વાત કરીએ અન્ય કેટેગરીના ઉમેદવારો માટે 100 રૂપિયા ચૂકવવાના રહેશે. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો ગુજરાત એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી નિયત તારીખે લેખિત પરીક્ષા દ્વારા કરવામાં આવશે. અરજી કઈ રીતે કરવી? આ ભરતીમાં તમારે ઓનલાઈન માધ્યમથી અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 28 ફેબ્રુઆરી 2024 છે. અરજી કરવા માટેની વેબસાઇટ મેં મિત્રો અહીં લખી છે. જો મિત્રો આ ભરતીની તમારે સંપૂર્ણ માહિતી જોતી હોય તેમજ કઈ રીતે અરજી કરવી છે, અરજી કરવા માટેની લિંક તમને અમારી વેબસાઇટ પર મળશે. તમે સિમ્પલી ગૂગલ ક્રોમ પર જઈને અહીં Egujarati સર્ચ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ અમારી વેબસાઇટ આવશે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો તેમજ અરજી કરવાની લિંક પણ મેળવી શકો છો. આવી તમામ ભરતીના સમાચાર માટે તમે અમારી ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.